રહેવાની વ્યવસ્થા મેહુલ
રહેવાની વ્યવસ્થા આપણે મેહુલભાઈ કરાવે હો.
કેરી તોડી હો મારા ગાંડાએ. સર જો.
હું મોલી નાગરકાનો હું અત્યારે સાયકલ યાત્રા કરું છું, કચ્છ બાજુ જઉં. કચ્છ બાજુ જઈ, કચ્છ બાજુ. માતાનો મઢ.
જી, જય શ્રી રામ. હું તમારો Sanjay vaghela ને અમારે કચ્છમાં જવાનું છે. પાંચ મિત્રોને બીજા ગામમાં છે ને હું અહીંયા વાડીએ રહું છું. અને જુઓ, આ આપણું બોર્ડ થઈ ગયું છે રેડી, આપણી સાયકલ છે ને એ બધા મિત્રો હવે નીકળી ગયા છે. પછી હું અહીંથી રોડે જઈશ ને ત્યાંથી અમે નીકળશું. તો મારા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. ને બધા મિત્રો હજી આવે તો બધા મિત્રો આવી ગયા છે. જો આ ભાઈ, આ બે, આ અમારા ગામનો છે ને આ ઓલો છે નાગડકાનો, અને બીજા બે વાહે બે મિત્રો છે એ બોટાદના છે.
હેલો ગાઈસ, હેલો.
ને અત્યારે ઉતામળાની મારી પાસે પહોંચી ગયા છે.
હેલો જાય. પહેલાના ફેન ફોલોઅર બહુ ભેગા થાય.
ગાંડું છે હો તારે સહેલાનું. એ સાયલા તરફ હવે નીકળ્યું છે. જો ઉતામળા આવી ગયું આ ધાંધલપુર ચોકડી.
કાલા હે તો ક્યા હુઆ દિલ વાલા હે.
ક્યાં કહેતે હો?
કાલા હે તો ક્યા હુઆ દિલ વાલા હે.
બહુ દિલ વાલા હે. થોરિયાળી પહોંચ્યા છે. જો આ ભાઈ ઈ સોડાનો બોટલ લઈને આવતા રહે. જો ભાઈ અડધી ખાલી કરી નાખી છે. ભોલું ભા ત્રણ ગ્લાસ બધા પી ગયા છે. અને આ જો ભાઈ બ્લોગ બનાવે છે બધા મિત્રો. ભાઈ તમે કેટલા ગ્લાસ પીધા?
મેં ભાઈ આ મારો પાંચમો ગ્લાસ છે, હજુ બાટલો ખૂટી ગયો, નકર હજુ 4-5 ગ્લાસ ઉડી જાત.
સૈલા તે કેટલા ગ્લાસ પીધા? હે સૈલા કેટલા ગ્લાસ પીધા?
હા, દ દ દ
કોટોડી નો હેવા.
સીતારામ ને રામ રામ ડાયરા. અત્યારે ત્રણ ગ્લાસ પી ગયો ને આ સ્પોન્સર છે સોડાના, મફત ના પેલી સોડા પાઈ દીધી આપણને. તો હવે શું કરવાનું?
હવે નીકળ્યું સાયલા તરફ.
આને તડકો કરાવી નાખ્યો સવારમાં અને કહું છું કે વેલો જાગજે પણ
આપણે રીલ પેલા જોઈ લીજો, કોણે કોઈને તડકો કર્યો હોય ને કોઈને નથી કર્યો. તમ તારે ઇન્સ્ટાગ્રામમાં Sanjay vaghela લખજો એટલે આવશે.
ના ના હો, ના ના, પેલા મારી રીલ જોઈ દીજે, પેલા મારી રીલ જોઈ દીજે કેટલા વાગે છોડે બેનો ટાઈમિંગ જોજે, પછી મને કોમેન્ટ કરવા આવજો.
પેલું તે ટ્રેન્ડિંગમાં જ બતાવે કાયદેસર. કર્યો અમે સાયલાની આગળ અમે 5 કિલોમીટર આવી ગયા છીએ. આમ જાય છે મૂળે, કોઈ મૂળે હજી આવ્યું નથી. જો આ બધી આપણી સાયકલ છે ને આ નાની એવી હોટલ છે, આપણે ત્યાં ખાવાનું છે, બપોરનું કરવાનું છે. પછી પાછા આપણે નીકળી જઈએ ખાઈને પછી. અને જો માથું પલાળ્યું,
ઓલું જે મોટું સ્પીકર હે ને બહુ મજા.
થોડું ખાઈ લઈએ આપણે. કે જાજુ ખાવું છે?
मैं अभी कुछ नहीं बोल सकता, खाने के बाद बोलेंगे.
બોલ દો બોલ દો બોલ દો. તો ખાઈને પછી તમને મળવી, બરાબર? ફાઇનલી મિત્રો આપણે ખાઈ લીધું છે. અને જો આ ભાઈ પૈસાને જો ભાઈ ગણતરી થાય હો અહીંયા. આ જો શુભલો આવ્યો ક્યારનો, એને ફોન આવ્યો હતો ને તે વી ગયો હતો, એને પૈસા દેવા જ નથી. એડિટર જો ભાઈ, ક્રિએટર ને એડિટર ને પાછા આપણે નીકળી જઈએ હવે મૂળી તરફ. બપોરનો ખરો તડક્યો છે ને હવે મિત્રો જો અહીં ખાઈને હવે નીકળી જાય છે. જો આપણી સાયકલ છે આ, જો બધીની સાયકલ છે પાંચે પાંચ મિત્રોની. ને હવે મૂળી પર આપણે નીકળવી છે. તડક્યાના મિત્રો 2 વાગી ગયા છે ને હું ને સૈલો બે જો બેઠા હેવી. આ ખીજડો છે ત્યાં બેઠા હેવી શાંતિથી. ને ઓલા મિત્રો હજી પાછળ છે, આવે છે હજી.
આવે છે થોડી દેરમાં.
ને જો આ આપણી સાયકલ, સાયકલથી સાયલા થી કચ્છ એવું લખ્યું છે. ને તડક્યાના અમે બેઠા હેવી. ચશ્મા બસમા તડક્યો એવો પડે હો ભાઈ, અહીં હજી તો વધારે પડશે તડક્યો.
કાળુભા રીલ ઉતારે.
ભોલું ભાઈ આવી ગયા, જો પાછળ હતા ને તે આવી ગયા છે.
શૈલેષભાઈ ક્રિએટર.
ભાઈ ભાઈ રસ્તો જોવો ને, તડક્યો તમે જોવો ખાલી, ખતરનાક તડક્યો છે કાળા ગજબનો મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે મૂળી આવી ગયું છે. 3 કિલોમીટર જેવું છે જો આપણે ઊભા રહી ગયા છીએ. ઉભડા ઊભા રહી ગયા, શું બોલવાનું?
હે
ઉભડા ઊભું
આને ક્યાં બોલતા આવડે,
તમને મોજ આવે બોલો.
આવડે મોજ આવે. ઊભા રહેવા આપણે પોરો ખાવા રહ્યા છીએ.
આને બોલતા જ નથી આવડતું કઈ.
અને જો ભાઈ વ્લોગ ગમે એને વ્લોગમાં બોલો, બાકી બોલી જવાનો.
બસ જો આમને હળુ હળુ સાયકલ આમ ચલાવશો. અને હજી એક મિત્ર આવે જ છે આપણી પાછળ છે, બરોબર. અને જો ભાઈના
જો આપણે ફોલોઅર્સ જ્યાં તે જો જાય તે કોણ આવવાનું છે?
જો ફોલોવર જાય સૈલાના.
આપણે ગુજુ દસલો
હાલો ભાઈ, ગુજુ દસુ ભાઈ અમારે નવા એડ થાય છે. કઈ ને તો દોઢ ઉપર થઈ ગયો છે.
ગુજુ દસલો આવે છે નોલીથી મિત્રો.
મૂળી બરોબર થાય છે.
ફોન અત્યારે આવી ગયો છે, એ કે મારે પણ આવવું છે, તમે જાવ છો તો મારે આવવું છે.
કપડા નાખી
મેં કીધું તમે આવી જાઓ. જો આ બધી આપણી સાયકલ છે ને બધા જો બે મિત્રો પાછળ આવેલા આવે.
વ્લોગમાં બોલ
આપણે મૂળીની મારી પાસે આપણે પહોંચી ગયા છે ને મૂળીની જો આ નદી છે, એન્કર પણ છે. ને અમારું ક્યાં રાત્રિનું રોકાણ ક્યાં છે એ અમને ખબર નથી. જેટલું અમે કાપી એટલું કાપવા મીડે છે, જેટલું કાપી. જો મિત્રો બધા મિત્રો હને મૂળી પહોંચી ગયા છે ને મૂળી આગળ આ રેલવે સ્ટેશને મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જો આને પંચર પડી ગયું છે તો સામજી ને સૈલો બે પંચર કરે છે, હાથેથી કરે, કાંઈ વસ્તુ છે જ નહીં. જો વસ્તુ છે જ નહીં, હાથે જ કાઢે બધું. તો આ ત્રણ રસ્તા છે ને આપણે જો ભાઈ રેલવે જાય. ભોલુભાઈ પણ બ્લોગ બનાવે છે કાયદેસર, ઉડે તો જાય.
બસ પકડ તો લે તો દિલ કવડી બિન સાઈક નાખું મફતમાં.
મૂળીના રેલવે સ્ટેશન મિત્રો પહોંચી ગયા છે. એને જો આ બંધ છે ફાટક, કેમ કે હવે આવશે ગાડી.
જય માં મોગલ. કેમ કે અમે જવાના છીએ કબરાઉ માં મોગલના દર્શન કરવા. તો
ને સહેલો રહ્યો એ તો બીજી ગાડીમાં અત્યારે ગયો છે, કેમ કે એને પંચર પડી ગયું છે.
સપોર્ટ કરતા રહીજો. જય માં મોગલ.
હા જો ભાઈ બધા વિડીયો જ બનાવે છે, સહેલો નથી કેમ કે પંચર પડી ગયું એટલે એને દુકાને ગયો છે. આપણે વડધાની માલપા આપણે પહોંચી ગયા છે. અને જો અહીંયા ઘડીક આપણે નાસ્તો આપણે કર્યો, પાણી બાણી પીધું. અને આ બધી જો આપણી બધી સાયકલ છે. હા ભાઈ જો હવાના મિત્રો ફોનમાં ને ફોનમાં મથે છે, હવાના મથે છે. ને આ ભાઈ આવે શું કરે, રીલ જ પોલુપા નાખે, કલાકના નાખે રીલ. જો હું કહીશું અમારા પબ્લિક ને?
માવો ખાધો છે મીઠો.
મીઠો માવો ખાધો છે મફત નો.
મફત ન કહે ને.
મેં ત્રણ લઈ દીધા ને કેરે એને ખાધો એક મીઠો માવો.
હું ચાર નો લોભ કરું છું. હું મીઠો માવો લાવ્યો, મેં બનાવરાયો, ત્રણ માવા લાવ્યો ને હાથમાં મારા હાથમાં ઉસકે લઈ જાઓ. બોલો હાલો. આવા
મીઠા માવાના પૈસા જ મેં દીધા હતા મિત્રો.
મેં આપ્યા કેટલા? 50 રૂપિયા ત્રણ
હું 230 કેટલા આપ્યા? 230 રૂપિયા દીધા માવાના નહીં, ભાગના બધા.
ખાલી માવાના.
હા, એટલી જ નીકળે આ બધા નાગડકા વાળા.
એટલે નાગરકા વાળા, નાગરકા તું જીમ જીમ સમજે આમ.
હા,
હાલો બધા નાગરકા વાળા કોમેન્ટમાં લખો. હાલો કોણ મને સપોર્ટ કરે?
કરો કમેન્ટ. કોણ કરે? કોઈ નથી કરતું કમેન્ટ, કરતું જ નથી.
હા જોવું છે આપણે.
આપણા વિડીયો કોઈ જોતું જ નથી,
હા હા કોમેન્ટ કરે વાળા નાગરકા વાળા કેટલા મને સપોર્ટ કરે છે?
કોઈ નહીં. અનફોલો મારી દો એને.
લઈ લે, હા લે, અનફોલો, આન અનફોલો જવો પડે.
આપણને તો અનફોલો લાગતો જ નહીં, આપણે મજૂર ભાવ વાળા માણસ.
ખજૂરભાઈ વાળા, એ મેં ખજૂરભાઈ વાળા
હા, હું ખજૂરભાઈ ઓલી રીલ બનાવી ખબર ને, ઈ નીતિ ઉપડી.
ઉપડી જાય પણ શું કરો હવે, ભગવાનની માથે દે છે નહીં ઈચ્છા હોય એમ.
અમારે મિત્રો એવું થયું, આપણે ખજૂરભાઈ ની રીલ બનાવી હતી પણ એમાં નો આવેલી. હાલો ભાઈ, આગળ જઈને મળવી. પોલુભા ને રીલ ભાઈ, પોલુભા થઈ ગઈ કે નહીં કમ્પ્લીટ?
તો હાથ કમ્પ્લીટ મારા ભાઈ.
તો ભલે. તે બિલ ચૂક્યું કે નહીં? તે નહીં ચૂકવવું
એવું પર્સનલ નહીં જવાનું.
બસ. તારે યુટ્યુબ ની કેટલી કમાણી?
5 કરોડ નહીં.
5 કરોડ નહીં, ઓલા જો 10 કરોડ ની. એ તો એ ધંધો જ નથી કરતો કઈ.
મારા મહિને હે ને સાડી કપ્તાલી આવે છે, સાડી કપ્તાલી આવે છે, પણ એ હવે બેંક વાળા ના પડે કે તમે પૈસા લેવા ન આવતા, કારણ કે લોસો થઈ ગયો થોડાક,
હા હા,
ખાતામાં જ બહાર નહીં નીકળતા.
તો તમારે હપ્તે હપ્તે મિત્રો ભૂલી જવું પડે આમને. પોલુભાઈ ને હપ્તે હપ્તે હે ને ભૂલી જવું પડે કાયદેસર. આમને જો હમણાં પંચર પડી ગયું હતું, પણ હવે રાગે સડી ગયું પાછું.
ના ના પંજર નથી પડ્યું, હવા વહી ગઈ.
તો હવા વહી ગઈ હતી.
પેલા હે ને ઓલું દોરડું ચાર્જિંગ હોય ને તો નકરા બ્લોક તો ઉતારવાનો પેલા ચાર્જિંગ નો હોય.
જો આમ તો હું જ કરું.
હા એમ જો પાવર બેક વાળો ને આઈફોન વાળા, જો આ આઈફોન 15 16 Pro Max. તમાર ભાઈ
અમારી પાસે છે ભાઈ અનાનસ નો ફોન.
સંતરું આંગ્યો આંગ્યો રે લ્યા, વાયા ટ્રેક્ટર વાળો ઠોકી દીશે ક્યાંક.
અનાનસ નો ફોન એવો છે ને કે 1000 એક ઝૂમ કરો ને એટલે ચાંદો દેખાય. આપણે ચાંદો દેખાય નીવડો ફોન વાપરવી. સાદો વાદો ફોન વાપરવાનો નહીં, ઇમ્પોર્ટેડ ફોન જ તે વાપરવાનો.
હા
હવે અહીંથી આપણે ઝૂમ કરીને કચ્છ માતાના મઢે અહીંથી દર્શન કરી લેવાના અને પછી સાયકલ લઈને ત્યાં પહોંચી જવાનું.
હા,
ગળદી બળદી નથી ને એ બધું અહીંથી જોઈ લેવાનું. વરસાદ પાણી કેવા છે એ બધું અહીંથી ખબર પડી જાય, એટલું ઝૂમ થાય છે અહીંથી.
વાહ, તો કેટલામાં આવ્યો?
આ ફોન તો બહુ મોંઘો છે.
ભારતમાં નહીં મળતો હોય તો દુબઈ,
ભારતથી નહીં, આ મેં મગાવ્યો છે. ના ના, આ મેં મગાવ્યો છે મંગળ ગ્રહ ઉપરથી.
મંગળ ગ્રહ
હા હા, મંગળ ગ્રહ ઉપરથી આ મેં ફોન મગાવ્યો છે. તો તમારે મગાવવો હોય તો મને કોમેન્ટ કરજો,
ફોલો કરજો
ફોલો કરજો. ફોલો કરો ને તો તમને આ આવડો આ છે ને ફોનમાં મંગળ ગ્રહ ઉપરથી મગાવ્યો છે.
ભાઈ, આ ભાઈને ફોલો કરી નાખજો. બોલી જાઓ.
આ તમારે જોતો હોય ને તો મને ફોલો કરીને DM માં મેસેજ કરજો, હું તમને કોન્ટેક્ટ કરાવી દઈશ.
મને કાંઈ ન કરતા.
બરોબર. હાલો ભાઈ, હાલો ભાઈ, આગળ જઈને મળવી પાછા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
દીધો.
શામજીભાઈના બેનના ઘરે આપણે આવતા રહ્યા છીએ ને જો ભાઈ બેસી ગયા છે અહીંયા. અહીંયા બધું ઘર છે શામજીભાઈના. હું કહેશો બોલું બા?
એકદમ સંજય મારો ભાઈ થાકી ગયા છે. સાયકલ જો અહીંયા પાર્ક કરી દીધી છે આપણે. અને હવે
ખાઈ લેવાનું.
ખાઈ લેવાનું. તું બોલી જાય એકદાન.
આપણે જો હવે સાયકલ યાત્રા કરીને આવ્યા છીએ.
વિરોધ થઈ જશે.
આજ લગભગ 80-90 કિલોમીટર કાપી નાખ્યું છે.
એ હિતેર જ તે.
70 જ.
હવે બહુ વધી ગયું.
હવે ખોટું.
ને મિત્રો ખોટું જ બોલે. હા ભાઈ,
વધી ગયો છું બહુ જાજુ.
તમે કેટલું સાચું બોલો ને ખબર, હું રીત દેખાડું ખાલી ખોટી. હવે તમે મને બોલાવો
થઈ જશે 10 કિલોમીટર વાળે.
હા, 10 કિલોમીટર વાળે હજુ સામે એમ નહીં, હજુ સામે દેખાય ને તો કે 10 કિલોમીટર આગા વહી ગયા હતા.
ફાઇનલી મિત્રો જો અહીંયા પેટ્રોલ પંપ છે અને પેટ્રોલ પંપે આપણે બારે આવતા રહ્યા છે રખડવા ખાલી. આ બધા સામજીના ને સૈલાના બધા ફેંક ફોલોઈંગ હતા, એ હાલો સોડા પીવા, તો સોડા પીવા આવ્યા છે.
મારા ફેન ફોલોઈંગ.
તારા ત્યાં ને ગાંડા.
એટલે રામ રામ ને સીતારામ ડેરા.
સામજીના જે ફેંક ફોલોઈંગ જે ઓલ બેઠા છે બધા સોડા બોડા પીવે છે. આપણને શૈલેષભાઈના અને શામજીભાઈના ફેંક ફોલોઈંગ મળી ગયા છે અને સોડા આપણને જો ભાઈ છે, જો એમના ભાઈઓ જ છે આ કદાચ તો. ભાઈ કેવડો મોટો બોટલ લાયા ભાઈ. બધા બ્લોગ બ્લોગ જ બનાવે બધા, એ જ ધંધો કરે બધા.
ના બાપુ ના, ખા પડી ગયા, પીવું હળવું હળવું.
ભોલુભા રેલ ઘુમાડે. હું કહીશો ભોલુભા?
બસ જો અમારો ભાઈ સોડા.
સોડા પીવે ભાઈ. આ ફોલોઅર્સ નો પ્રેમ છે.
એમ ભાઈ પૈસા નહીં કમાણા, નામ જ કમાણા.
નામ કમાણા.
એમ નહીં સૈલાભાઈ.
આવડા કેદારનાથ વાળા ભાઈ.
બહુ સંપલ લેવા.
તો મિત્રો અમે નાઈન ધોઈને થઈ ગયા છે રેડી અને જો સવાર થઈ ગયું છે ને 9-10 વાગી ગયા છે અને આ બધા જો મોડા ઊભા થયા હતા. આ બધા તમે મોડા ઊભા થયા હતા, અમે 4 વાગ્યાના ઊભા થઈ ગયા હતા મિત્રો.
એમ તમે 3:30 નો જાગું ખબર હે?
ખોટું બોલોમાં. ને આ સાયકલ જો બધી હજી ધીમનામ પડી જ છે. બધા નાઈન ધોઈને આયા જ છે. તો ભાઈ ભોલુભાઈજી પહેરે છે
લુગડા.
જો આવી દિશા થઈ જશે.
લુગડા પહેરે છે. એ કરી છે, થઈ નથી, કરી છે આ છે કરી.
આ માળા કા, આ માળા જો માળા.
અમારી મહેનત જો, બૂટ જો અમારા.
હું સ્ટ્રગલ કરું છું.
સ્ટ્રગલ કરે છે આ ભાઈ.
બહુ અમારી મહેનત બોલે છે.
પાછા આગળ જઈને તમને મળાવું. આગળ જે મેરડીમાનું મંદિર છે ત્યાં દર્શન કરવાના છે, એટલે તમને પાછું ત્યાં મેરડીમાના દર્શન કરાવું. સુરતથી આપણે મેરડીમાનું દર્શન આપણે દર્શન કર્યા, પણ ત્યાં અંદર કેમેરાનું કાંઈ શૂટિંગ ન કરવા દીધું, ત્યાં અલાઉડ નહોતું. પછી જો આ બધા ફેન ફોલોવિંગ ને બધા છે અને તડકે એવો પડે છે. અહીંયા ભાઈ છે આપણા બોટાદથી, એ તો આપણી હારે છે 2 દીથી. એને પાછું આપણે હજી કચ્છમાં જવાનું છે. આપણે ભાઈ આપણા પાકા થઈ ગયા હવે મિત્ર.
જો આ બધી અહીં સાયકલ છે ને હવે સુંદરી ભવાની આપણે જવાનું છે, એ તો તમને ખબર જ છે, સંજય ગઢવીને મળવા ને એમનું ગામ છે પાછું ને એમને અવાડો આપણે જોવાનો છે, વાડો જોવાનો છે આપણે. શું કહેશો?
બસ હવે એમને જઈને મળવું છે હવે, કારણ કે એમની વાટે તો આપણે ઘણા ટાઈમથી છીએ.
મેં એક પાછી રીલ બનાવી હતી.
આપણું એક સપનું હતું કે એમને મળવાનું છે, હવે એ સપનું આ થોડુંક પૂરું થવા જઈ રહ્યું છે.
થાય છે કે નથી થતું એ ખબર નહીં ને આ એમને ઘરે છે કે નથી.
માતાજી ઉપર શ્રદ્ધા રાખી હોય એટલે થઈ જ જશે, ભેગા થઈ જશે ભાઈ.
સુંદરી ભવાનીમાં આપણે આશ્રમમાં આપણે આવી ગયા છીએ. તમે ખાલી જામુડા જો, આમ જો દુનિયાના જામુડા, આમ જો આ જાંબુડો હે મોટો જબરો. ને આ મોલક્યો છે ને એ જે આપણે સંજય ગઢવીનો આપણે જે કહેવાય જાય બાવળો રહ્યો સંજય ગઢવીનો, તો તમને દેખાવું અહીંયા ને એમની ભેંસ્યું ને એવું બધું બાંધ્યું હોય છે. હમણાં આપણે ત્યાં જવી, પેલા અહીં નાસ્તો કરી લેવી, પછી આપણે ત્યાં જવી. આ આંબો છે, આંબામાં કદાચ કેરીયું નથી, કેરીયું આ રહી, જો તમને બતાવું, જાય કેરીયું રહી. અને આ સૈલાનો હે ને મિત્ર છે, સૈલાનો મિત્ર જો આ રહ્યો જાય. હું તો હું બોલું બા કરો તમે.
જો માલ માલ વીણવી છે, પાકો ફાટી ગયેલો માલ, બહુ મજા આવે પણ.
બહુ મજા આવે મિત્રો. ને નકરા જો અહીંયા જામુડા જ પડ્યા, તમે આમ જુઓ ખાલી પાકા પાકા આમ જો મસ્ત હો જામુડા કાયદેસર. જો હું તો આવીને કેટલાય ખાઈ ગયો પેલા, પછી મેં કીધું આપણે બ્લોક કરવી ચાલુ. કેરી તોડી હો મારા ગાંડાએ.
હા હા હા, જોરદાર હે.
હા, આમ કેરી દેખાડો કાયદેસર જો.
ખાટી ખાટી કાચી મીઠી કેરી છે.
હા,
કેરી તો જોરદારની છે, ખાટી મીઠી હોય એટલે મજા આવે આપણને.
આમ તમે ખાલી જો કેરીયું જો,
પાકી કેરી ખાઓ અને ખાટી મીઠી કેરી ખાઓ એમાં કેટલોય ફેર પડે. પાકી કેરી તો આપણે ઘરે લાવીને ખાતા જ હોય, પણ આ કાચી કેરી મળવી છે ને એ બહુ અઘરી છે, એનો સ્વાદ જ કંઈક અલગ આવે.
કેરીયું કેરીયું છે. સુંદરી ભવાનીમાં ભાઈ કેરીયું છે કાયદેસર હો ભાઈ.
તો હાલો હવે આપણે ખાટી મીઠી કેરી.
ને આ બધા જો આ બેઠા છે શૈલેષભાઈ ને બધા. આ એક ભાઈ મિત્ર મળવા આયા છે, ઓલકેર ભોલુભાઈ બેઠા છે બોટાદ ના. કેરીયું ને બદામ નો ભાઈ, જામુડા ને ભાઈ મળવા આયા છે અમને. ફેંગ ફોલોવિંગ એક નંબર કેરી છે હો.
લાવો તો એકાદી ચાખવા દો કેવી.
ઠપકારો નકરી કેરીયું જ છે મોટા બધા.
હા, જોરદારની કેરી છે હો.
એક સૈલાના મિત્ર આયા છે જો, એ અહીંયા બાજુના ગામના છે ને આપણે એમની વાડીએ કેરીયું લેવા જવી છે. બોલો પૈસા લેવા ગયો છે, પાણીની બોટલ લેવા જવાનું છે. જો ખાલી તમે જાંબુડા જુઓ, આ ભાઈની વાડીએ જવાનું છે કેરીયું ખાવાનું, કેરીયું તોડવા જવાનું છે ભાઈ. એન્કર જો બધી આપણે એન્કર સાયકલો છે ને આ રહ્યો સંજય ગઢવીનો વાડો, જો આ બાવળો રહ્યો. એ જગ્યા લકી હોય એટલામાં પાદરીની આ રેલ બેઠા બેઠા નાખો એટલે મિલિયનમાં હોય છે. કેમ ભાઈ શાંતિ?
સારું સારું સારું.
તો ફાઇનલી મિત્રો, જો આપણે રસ્તામાં હતા, વિચાર કરતો હતો ઘરે જઈશું, પેલા ભાઈની કેરી લેવા જવાના હતા, તો રસ્તામાં સંજયભાઈ ગઢવી મળી ગયા છે આપણને. હું નોલી નાગરકાનો, હું અત્યારે સાયકલ યાત્રા કરું છું, કચ્છ બાજુ જઉં.
વાહ, સરસ સરસ. ફોન કરે ને નંબર આવો.
હે પણ એ થાય કે
ના, થઈ ગયા ને થઈ ગયા.
જાય ગયા.
જાય ગયા તો જાય ગયા એ.
પાવર વહી ગયો તો બાઈક નીકળ્યા, થઈ ગયા.
હમ હમ
વાહ, સરસ સરસ. આમ ક્યાં જાવ હો? બંધ કેમ થઈ ગયો ફોન?
નહીં બેન, કચ્છ બાજુ જઈ, કચ્છ બાજુ માતાનો મઠ, માતાનો મઠ, પછી કબરાઉ ને આપણે સફેદ રણ ને બાજુ.
આમ ક્યાં? કચ્છમાં? કચ્છમાં કઈ જગ્યાએ? માતાના મઠ, હા હા. હાલીને જાવ હો?
નહીં, સાયકલ યાત્રા.
સાયકલ.
સાયકલ લઈ?
હા, અમે આગળ મિત્રો છીએ, ચાર પાંચ મિત્રો છીએ.
વાહ, સરસ સરસ.
હા,
હા, અમારી જતી આવી.
ફાઇનલી મિત્રો, આપણે સંજય ગઢવીને પણ જો મુલાકાત કરી લીધી છે. અહીંયા બધે સંજય ગઢવી એમના ભાઈ છે અને આગળ એમના મેહુલભાઈ પણ જે વિડીયોમાં આવે છે તો મેલો, એમને આપણે મળવાનું છે, પણ એ આગળ છે એમનું ગામ. અહીંથી હવે પાછા રવાના થઈ જવી છે. જો આ એમનું ગામ છે સુંદરી ભવાની. જો આ રહ્યા સંજય ગઢવી.
ઓલું નથી.
જો આ રહ્યા ભાઈ. ઓલું ભાઈ સાયકલ કાઢી હો બાકી. હવે આ સુંદરી ભવાની માંથી હવે રજા લ્યો તમે.
ના ના, હવે ભાઈ આગળ મેહુલભાઈ ને મળવાનું હે.
હા,
લે આવી.
આમાં જો આપણી સાયકલમાં હવા વહી ગઈ. હાલો તો કઈક કરવી તડકે.
તડકે આ પડી રહી ને એમાં હોય ગઈ.
આ સંજયભાઈ ના ભાઈ છે મોટા,
પંપ છે આઈ છે.
હા, એ ભાઈ હે પણ એ પંપ નહીં મારતી આપણે.
એમને પંપ નહીં મારી દે તો આપણે એમની ભાઈ પંપ મરાવાના જ છે કાયદેસર. મિત્રો, હવે આપણે હે ને સુંદરી ભવાની થી મેં નીકળી ગયા છીએ, એમને ભાઈઓને બે ભાઈઓને મળીને ને હવે આગળ જવી છીએ. પછી આપણે મેહુલભાઈ ને મળવાનું છે. જો ભાઈ તડક્યો કર્યો હો કાયદેસર.
જો મિત્રો, આ રાયધરા ગામના ને કે કયા ગામના?
રાઈટ.
રાયધરાના હે. જો આ બધા મળવા આયા હે.
અહીંયા કરો ભાઈ.
સમજો, આ ભાઈ સ્પેશિયલ શોખ આવે વિડીયો માં આવવાનો, બહુ શોખ છે આ ભાઈ. હું તમારું નામ હે?
પેમો.
તેમો. ભાઈ ભાઈ, આ ભાઈ ને આપણે હું કોમેડી કન્ટેન્ટ ચાલુ કરો ને એટલે તમને ભાઈ લઈ જવાના આવશો ને
પ્રેમનો દીવાનો પ્રેમો.
કઈ વાંધો નહીં.
કોમેડી કરવા. તમારું નામ શું ભાઈ?
સિંગદારિયા.
એટલે બાજુમાં, એટલે બાજુમાં, એટલે ફૂલ બાકાજી કે થવા માંડે.
ફૂલ બાકા દીકી બોલી.
શું થયું?
બાટતા નહીં એમ.
બોલો ભાઈ.
આવે આવે, મને લુકે કર્યો. કાર્યભાઈ નો વિડિયો લો.
હા, કાર્યો ભાઈ, હા કાર્યો ભાઈ આવી ગયો.
યા લે, અરે ભાઈ, હવે કાર્ય બે ગયો બસ.
કાર્યો ભાઈ,
હાલો.
આ ભાઈ નું નામ પેમો છે ને આપણી સાયકલ હાંકી હતી.
ઓલા ભાઈ નું નામ શું? કમો છે
કમ.
ના, આનું સિંગદરિયા,
તો?
હા, સિંગ ડાળિયા
અલ્યા એ
ઓલાનું બાબર, બાબર અને આના
ઓલા ભાઈ નું. હા, આ ભાઈ નામ મઠો, તમારું નામ? નસો શિવરાજ રાઠોડ છે.
આપણે શું કહીશું, લાઈક બાઈક કરવાનું?
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો ને શેર કરી નાખજો. ને આપણી સાયકલ છે હવે સાઈડમાં હાંકો ને. ભાઈ હવે બધા નીકળી ગયા ને હવે નીકળી જાય ને આગળ તમને મેહુલભાઈ ને તમને મળાવું. મેહુલભાઈ, અત્યાર સુધી તમે મારો બ્લોગ જોયો એના બદલ આભાર. જો આ કંપનીની માઇલ પર આપણે હોવાનું છે ને મેહુલભાઈને અંદર બધા બેઠા છે, મેહુલભાઈની બધા, ને આપણે હવે સુઈ જવાનું છે. અને બાય બાય, જય શ્રી રામ.